મૃત્યુ બાદ પિતૃઓ ન ભોજન કરી શકે છે, ન જળ ગ્રહણ કરી શકે છે, જેથી તેમની આત્માની ભૂખ અને તરસ છિપાવવા તેમના પરિવારજનોએ શાસ્ત્રોક્ત વિધિ કરવી પડે છે, જે શ્રાદ્ધ પક્ષમાં કરવામાં આવે છે. તો આવો, જેનાથી પિતૃઓની તરસ છિપાશે એટલે કે પિતૃઓ તૃપ્ત થશે તે અંગેની શાસ્ત્રોક્ત વિધિ કેવી રીતે કરવી જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભગવાન પિતૃદેવ એટલે કે પિતૃઓની પૂજા કરવા માટેનો શ્રેષ્ઠ સમય એટલે કે શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ ગયેલી છે અને શ્રાદ્ધ પક્ષની અંદર હું પ્રફુલ પંડ્યા તમને એક સરસ નવા વિષય ઉપર આપણે ચર્ચા કરીશું શ્રાદ્ધમાં. પણ આજે મારે કેવલ વાત કરવી છે પિતૃઓના તર્પણ વિશે. તર્પણ એટલે શું પહેલા તો ત્યાં જાણીએ, કેમ કે શ્રાદ્ધની જ્યારે વાત આવે ત્યારે તર્પણ હોય, પિંડદાન હોય, પિતૃપૂજન હોય, બ્રહ્મભોજન હોય, કાગવાસ હોય, શ્વાન બલિ હોય, પંચબલિ હોય, ઘણી બધી ક્રિયાઓ એની અંદર પણ રહેલું છે. પણ આજે કેવલ મારે તર્પણ વિશે વાત કરવી છે કે તર્પણનું શાસ્ત્રમાં શું છે મહત્વ, તર્પણ ક્યારે કરવું, કઈ રીતે કરવું અને તર્પણથી શું ફાયદા થાય છે. તો પહેલું તો કે તર્પણ જે છે એવું કહેવાય છે, મનુસ્મૃતિની અંદર એવું કહેવામાં આવે છે કે પિતૃઓને તર્પણ કરવું એટલે કે પિતૃનો યજ્ઞ કરવો કહી શકાય. જેમ કે આપણે ભગવાન ગણેશજી હોય તો ગણેશજીનો યજ્ઞ કરીએ તો ગણેશજી પ્રસન્ન થાય, શિવજીનો યજ્ઞ કરીએ તો શિવજી પ્રસન્ન થાય, એમ પિતૃનું જો તર્પણ કરવામાં આવે છે તો પિતૃ પ્રસન્ન થાય છે. તર્પણથી આત્મા, પિતૃઓનો આત્મા તૃપ્ત થાય છે. તર્પણ એટલે પિતૃઓની તૃપ્તિ, પિતૃનું પૂજન, પિતૃના આશીર્વાદ લેવાની જો કોઈ વિધિ હોય તેને આપણે તર્પણ કહેવામાં આવે છે. તર્પણ ઘણી વખત આપણે તીર્થ ક્ષેત્રમાં ગયા હોય, કોઈ હરિદ્વાર જાય, કોઈ અલ્હાબાદ જાય, કોઈ ચાણોદ જાય, કોઈ સિદ્ધપુર જાય, અલગ અલગ તીર્થ ક્ષેત્રમાં લોકો જ્યારે જતા હોય ત્યારે ત્યાં ત્યાંના જે વિદ્વાન પંડિત હોય એમની સહાય લઈ અને ત્યાંનું જે જલ હોય જલ હાથમાં લઈ અને પોતાના પિતૃઓને યાદ કરી અને જે અર્પણ કરવામાં આવે છે, જે જલ મૂકવામાં આવે છે એને આપણે તર્પણ કહેવામાં આવે છે.
તર્પણ પોતાના ઘરે પણ કરી શકાય. શ્રાદ્ધ પક્ષ આવે તો નીતિ એટલે કે સોળ દિવસ દરમિયાન રોજે રોજ તર્પણ કરી શકાય, અથવા જ્યારે આપણા પૂર્વજોની જ્યારે તિથિ આવે છે તે દિવસે પણ આપણે આપણા ગોર બાપાની મદદ લઈ અને વિધિવત એ તર્પણ વિધિ પણ આપણે કરી શકતા હોય. હવે તર્પણમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તો એ પણ હું તમને આજના કાર્યક્રમની અંદર તમને જણાવી દઉં છું. જ્યારે તર્પણ કરવો હોય, તર્પણ કરતા પહેલા એક નોર્મલ પહેલા ભાષામાં તમને જણાવી દઉં કે જેમ કે કોઈ માણસને ભૂખ લાગી હોય તો આપણે શું કરીએ? એને ભોજન ખવડાવીએ અને અન્ન ખાય એટલે એને ભૂખ શાંત થાય. પણ કોઈ માણસને તરસ લાગી હોય, તરસ્યો હોય તો તરસ્યા વ્યક્તિને અનાજ નથી જમાડતા, તરસ્યા વ્યક્તિને આપણે પાણી આપીએ છીએ, એને કહેવાય જલ. તો જલથી મનુષ્ય તૃપ્ત થાય છે. એટલે મનુષ્યને પિતૃઓને આપણે અન્નથી અન્ન અને અન્નથી ક્ષુધા અને તર્પણથી તૃષા, એટલે ક્ષુધા અને તૃષાને શાંત કરવા માટે તર્પણ અને પિંડદાનનું મહત્વ છે. તો અહીંયા આપણે તૃષા, એ તૃષા એટલે પિતૃને તૃપ્ત કરવા માટે, પાણીથી અંજ પાણીથી તૃપ્ત કરવા માટે પિતૃનું તર્પણ કરવામાં આવે છે. બીજા નંબરની વાત તમને કહી દઉં, શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય એટલે એનો જીવ જે છે એવું કહેવાય છે કે મનુષ્યના ઘરના નેવા ઉપર રહે છે. આવું આપણા વડીલો પણ કહેતા પહેલા, અને ગ્રંથોમાં પણ એનું વર્ણન કરવામાં આવે છે. કોઈ વ્યક્તિ મૃત્યુ થાય ત્યારે આપણે દસ દિવસ સુધી એક થોડું જલ એ લઈ અને આપણા ઘરની બહાર મૂકતા હતા. ત્યાર પછી અમુક સમય પછી પિતૃઓને આપણે શ્રીફળમાં બિરાજમાન કરતા હતા. પરિવાર સાથે દર વર્ષે એની વાર્ષિક શ્રાદ્ધ કરીએ, પછી એનું મહાલયા શ્રાદ્ધ કરીએ ત્રીજા વર્ષે, ત્યાર પછી એની નારમ બલિ કરી અને પિતૃઓને આપણે મોક્ષ આપતા હોઈએ છીએ. તો ડાયરેક્ટ મોક્ષ નથી થતો, એક સિસ્ટમ હોય છે ને એ સિસ્ટમ પ્રમાણે મૃત્યુ બાદ એનું દસમું અગિયારમું શ્રાદ્ધ થાય, વર્ષ પતે એટલે વાર્ષિક શ્રાદ્ધ થાય, ત્રીજા વર્ષે ભેરવવામાં આવે, ત્યારબાદ ભેરવ્યા બાદ પ્રેતમાંથી પિતૃ બને ને પિતૃમાંથી પછી મોક્ષ આપવામાં નારમ બલિનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ રીતે પિતૃઓને મુક્તિ માટેના અલગ અલગ એના નિયમ છે. જેમ કોઈ છોકરાને બાર બોર્ડમાંની દસમા ધોરણની પરીક્ષા આપવી હોય તો પહેલા એને આઠમું ધોરણે કરવું પડે, નવમું પાસ થવું પડે, ત્યાર પછી બોર્ડ આવે, ડાયરેક્ટ ના આવે. તો એ રીતે પિતૃની મુક્તિ માટે શાસ્ત્રમાં અલગ અલગ વિધાન જણાવેલા છે. પણ આજે આપણે વાત કરવી છે કેવલ તર્પણ ઉપર, પિતૃઓને તૃપ્ત કરવા માટે, મતલબ પિતૃઓને શાંત કરવા માટે. અને પાણી મૂકવાથી પિતૃ પ્રસન્ન, મતલબ પિતૃઓને પાણી પીવડાવવું, એક દેશી ભાષામાં કહી દઉં તો પિતૃઓને પાણી પીવડાવવું એટલે તર્પણ.
ઘણા વર્ષોથી પિતૃનો આત્મા જે અતૃપ્ત હોય અને ઈચ્છતો હોય કે મારા દીકરાઓ મને પાણી પીવડાવે. જેમ કોઈ ઘરમાં કોઈ વડીલ હોય અને વૃદ્ધ થઈ જાય, ચાલી ના શકે, તો એ શું કે બેટા પાણી લાય અને આપણે એમને પાણી પીવડાવીએ છીએ. તે રીતે જ્યારે આવું તે શ્રાદ્ધ પક્ષ આવે ત્યારે આપણે આપણા પૂર્વજોને શ્રદ્ધાથી મા બાપને કે વડીલો કે દાદા દાદી એમને યાદ કરી અને તર્પણ કરવું જોઈએ. હવે રહી વાત તર્પણ કરતી વખતે આપણે શું કરવું જોઈએ, તો કે આપણે આપણા ઘરની અંદર એક પાત્ર લેવાનું અને પાત્ર બને ત્યાં સુધી લોખંડનું કે સ્ટીલનું ન હોવું જોઈએ. પિતૃને લોખંડ અને સ્ટીલના પાત્રથી ડર લાગે છે. પાત્ર બને જાય તાંબાનું હોય, પિત્તળનું હોય, કાંસાનું હોય તો ચાલી જાય, અને કદાચ એ ધાતુના ન હોય તો મૃતિકા કે માટીનું પાત્ર હોય તો પણ ચાલે. એ પાત્ર જે તાંબાનું કે જે કંઈ પાત્ર, પાત્રમાં પહેલાં પાણી ભરવું, એ પાણીની અંદર તમારે પાણી ચોખ્ખું લેવાનું, એ પાણીની અંદર થોડું કાચું દૂધ નાખવાનું, ગાયનું દૂધ કાચું એમાં થોડુંક નાખવું. ત્યાર પછી શક્ય હોય તો થોડાક સફેદ ફૂલ નાખવા, એમાં થોડું ચંદન પધરાવવા, કાળા તલ થોડા એની અંદર પધરાવવા, આટલું પધરાવવું અને એ જલને બે હાથ જોડીને નમસ્કાર કરવાના પહેલા, કેમ કે એને તીર્થ કહેવાય. એવું કહેવાય છે કે તીર્થાદિ નદીભ્યો નમઃ, પુષ્કરાદિ તીર્થેભ્યો નમઃ. દરેક નદીઓના જે મુખ્ય કહેવાય તો એને પુષ્કર કહેવાય છે, એટલે પુષ્કરાદિ તીર્થેભ્યો નમઃ બોલવાનું, તમારે બોલવાનું પુષ્કરાદિ તીર્થેભ્યો નમઃ બોલી નમસ્કાર કરવાનું એ જલને. તમારી જોડે પણ બીજો ઘરમાં કોઈ નોર્મલ બીજા જલ હોય, ગંગા જલ હોય કે યમુના જલ હોય કે કોઈ પણ જલ, તો એ પણ થોડા એમાં નાખવા. ત્યાર પછી હવે તમારે અહીંયા તર્પણની ક્રિયા જે શરૂઆત કરતા પહેલા શું કરવાનું, પિતૃઓને બોલાવવાના. મતલબ પિતૃને બોલાવતી વખતે એવું કહેવાય છે કે તમને જે કંઈ તમારા કુટુંબ પરિવારમાં જેટલા પણ દેવંગત થયા હોય બધા જ પૂર્વજોના નામ બોલવાના અને એમને આહવાન, એમને બોલાવવાના. શાસ્ત્રમાં તો એવું લખ્યું છે, ગતોષી દિવ્ય લોકત્વમ કૃતાંત વિહિતાત પથાત મનસા વાયુ ભૂતેન પિત્રે ત્વાહમ નિમંત્રયેત. મતલબ હાથમાં તમે તલના દાણા રાખી તમારા પિતૃનું જો તમે મનથી સ્મરણ કરો છો તો મનસા વાયુ ભૂતેન, એ પિતૃઓ એવું એ અંજલિનો સ્વીકાર કરવા માટે આવે છે. તો તમારે જે કંઈ દિવંગત થયો પિતૃઓનું નામ યાદ કરી અને એ હાથમાં તલ રાખી અને તલ એ બધાના નામ બોલીને પાણીમાં પધરાવી દેવું. અને ત્યાર પછી શક્ય હોય તો દર્ભ હાથની અંદર છે ને એક દર્ભ આવે છે જેને આપણે ડાભડો કહીએ, અને એ દર્ભ તમારા હાથમાં અહીંયા અંગૂઠામાં રાખી અને ખોબામાં પાણી લેવાનું, તમારા પૂર્વજ જે હોય એનું નામ બોલવાનું અને અંગૂઠાથી પાણીને તમારે તમારા તરભાણામાં મૂકવાનું. એક પિતૃની પાછળ ત્રણ વખત નામ બોલવાનું.
મતલબ કોઈ વ્યક્તિ જે મૃત્યુ થયું હોય તો એનું નામ બોલવાનું અને ત્રણ વખત ખોબા પાણી લઈ અને જમણા હાથના અંગૂઠાથી તમારે એ પાણીની અંદર, મતલબ જે પાત્રમાં પાણી ભર્યું હોય એમાંથી લેવાનું અને જમણા હાથથી મૂકવાનું, પાછું ભરવાનું, પાછું જમણા હાથથી મૂકવાનું. પણ એક વ્યક્તિના નામ પાછળ ત્રણ વખત અંજલિ, ત્રણ ખોબા પાણી પીવડાવવું જોઈએ. અને આ બધી વિધિ વિધાન ખાસ કરીને જે શ્રાદ્ધાચાર્ય હોય, જે આપણા ગોર બાપા હોય કે જે લોકો શ્રાદ્ધનું જે લોકોને જ્ઞાન હોય, તો એ પણ બહુ વિધિવત અને વિદ્વાન શાસ્ત્રના મત પ્રમાણે એ પણ તમને આ તર્પણ કાર્ય પૂર્ણ કરાવી શકે છે. પણ આનો મિનિંગ એટલો જ થાય કે તર્પણ એટલે પિતૃઓને પાણી પીવડાવવું અને એમનું નામ બોલીને ત્રણ ખોબા પાણી એમની પાછળ તમે એમાં નાખો, પધરાવો છો. આમ મતલબ જે પાત્રમાં ભર્યું હોય એમાં જ લેવાનું, પાછું એમાં ને એમાં મૂકવાનું, લેવાનું, એ ભાઈનું નામ બોલી અને ત્રણ વખત ખોબા જલ મૂકવાનું. મતલબ જેટલા પણ દિવંગત થયા હોય આપણા પરિવારમાં એ બધાના નામ બોલી બોલીને આ રીતે કરવામાં આવતી ક્રિયા, જેને આપણા શાસ્ત્રમાં તર્પણ કહેવામાં આવે છે. અને તર્પણ તમે જો આ શ્રાદ્ધ દરમિયાન તમારા પૂર્વજોનું કરો છો તો એનાથી એટલું કહી દઉં કે પિતૃઓ બહુ જ પ્રસન્ન થાય છે. પિતૃ એવા આશીર્વાદ આપે છે કે જેની વાત ના પૂછો. ગમે એવો પિતૃદોષ હોય ને તો એ શાંત થઈ જાય છે. જેમ કોઈ માણસ ગમે એટલા ગુસ્સામાં હોય પણ આપણે તરત જ એ વખતે એને પાણી પીવડાવી દઈએ ને તો એ શાંત થઈ જાય છે. કેમ કે પાણી એક એવી વસ્તુ છે જે અગ્નિને શાંત કરે છે, ઉગ્ર સ્વભાવને પણ શાંત કરે છે, તો પિતૃઓને પણ શાંત કરે છે તર્પણ. તો ચોક્કસ તર્પણ શક્ય હોય તો શ્રાદ્ધ પક્ષની અંદર આપણે આપણા પૂર્વજોની પાછળ નીતિ એટલે કે રોજે રોજ કરી શકાય તો પણ સારું છે. જો તિથિ આવે તો એમાંય કરી શકાય અને છેલ્લે અમાસ હોય, અમાસના દિવસે કરો સર્વપિતૃ શ્રાદ્ધમાં તો પણ કરી શકાય. પણ તર્પણ ચોક્કસ કરવું જોઈએ. એવું નથી કે આપણે તર્પણ તર્પણ તો દેવી દેવતાઓ પણ કરતા હતા. કદાચ તમને કહી દઉં કે રામાયણનું એક કથા તમને કહી દઉં કે રામાયણની અંદર જ્યારે પ્રભુ શ્રીરામ જ્યારે વનમાં ગયા હતા તે વખત પ્રભુ શ્રી રામજીને ખબર પડી કે એમના પિતાશ્રી એટલે કે દશરથ રાજા એ દિવંગત થયા છે. અને જ્યારે પ્રભુને ખબર પડી ત્યારે એમને ભગવાને પણ ત્યાં નજીકનો એક જલાશય એટલે કે ત્યાં નદીમાં જે જલાશય હતું એ જલાશયમાં તિલાંજલિ એટલે કે તલથી અંજલિ દ્વારા તર્પણ કર્યું હતું. ત્યાં એમને પોતાના ગુરુને કહ્યું અને એ ગુરુ દ્વારા એવું કહેવાય છે એમના પૂર્વજોને કૃપા માટે તિલાંજલિ એટલે કે તર્પણ ત્યાં પણ ભગવાન સ્વયં ભગવાને પણ કર્યું હતું. અને એવું કહેવાય છે કે ગયાજીમાં પણ પ્રભુ શ્રી રામજીએ દશરથ રાજાના પિંડદાન મૂક્યા હતા. તો એ બધી જ વસ્તુ આપણા શાસ્ત્રમાં ગ્રંથોમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે. અને શાસ્ત્રમાં જે વાત હોય છે, જે ગ્રંથમાં જે વાસ્તવિકતા હોય છે, અને હંમેશા હું એ ગ્રંથોનો આધાર લઈને એમાં જે છે તે જ વસ્તુને હું તમારા સુધી પહોંચાડવાનું કાર્ય કરતો હોઉં છું. તો ચોક્કસ Bhakti Sandesh કાર્યક્રમ એક એવો કાર્યક્રમ છે જ્યાં તમને શાસ્ત્રની, વેદની, પુરાણની, સંપૂર્ણ જાણકારી તમને એક જ જગ્યાએથી મળે છે અને તે છે Bhakti Sandesh કાર્યક્રમ, જે તમારો પોતાનો કાર્યક્રમ છે. તો દર્શક મિત્રો, સદૈવ આ કાર્યક્રમને આપ નિહાળતા રહેજો અને તમારા મનમાં કદાચ આવો કોઈ મનમાં પ્રશ્ન હોય તો ચોક્કસ તમે અમને ફોન કરીને તમારા પ્રશ્ન કહી શકો છો અને અમે એ પ્રશ્નના અનુસંધાનમાં સુંદર મજાનો કાર્યક્રમ દ્વારા હજારો લોકોને પણ સાચી માહિતી આપવાનું અમે કાર્ય કરતા રહીશું. મને આપી દો હવે રજા. જય ભગવાન.